જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ભાઈ જે પાણી ભર્યું હતું ને, એ હવે હુકાવા આવ્યું, મંડાઈ ગયું જો આમાં. ને કાંઈ કોઈ દી સરત્યું નહીં. આપણે પહેલાં આપણે હાવ શરૂઆતમાં સરત્યું અને હવે પાણી ફૂંકાઈ ગયું ને જો આ બધું ખાઈ જાય. બેક હોય ના ખાય એવા, બાકી બધા ખાઈ જાય. બધાય લાગી ગયા એક ધારા. હા ભાઈ, પાણી હજી તો થોડું થોડું છે, ભર્યું છે. આ બધું સુકાઈ ગયું ને ત્યાં ત્યાં બધું લીલું ખડ છે ને ખાય. કેમ કે ધારુમાં ભાઈ લીલું ખડ રહ્યું નથી, લાપડા રહ્યા, લાપડા તટાણે ખાય નહીં, હવે પાકે ત્યાં ખાય, બાકી ખાય છે. બેક ભાઈ હવે વ્યાવાની તૈયારીમાં છે. જો આ વાડમાં રહ્યા નહીં, બેક વ્યાઈ જાય એટલે બેક ઓછા થઈ જાય અહીંથી. અત્યારે 14-15 જેવા થઈ ગયા અહીંયા. હવે કેદીક વ્યાઈ, 5-7 દી, 5-7 દીમાં બધા વ્યાવાના હે. એક આગળ છે, એક જો અહીંયા, બે વાં આગળ સરે. બધા ધીરા ધીરા 5-7 દિન, 5-7 દિન ગાળામાં વ્યાઈ જાય. બાકી આપણા પાડાભાઈ તો ઝીકે છે જો. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો આગળ. ભાઈ હજી સરે, વર્ગી ગયો હજી અહીંયા. એ વાં હતું ત્યાંથી આવી ગયું. વાતાવરણ ભાઈ વરસાદ જેવું છે, ઠંડુ વાતાવરણ છે એટલે સરે. ખડબડનું પૂરું થઈ ગયું, હવે થોડા ઘણા છે. અને ભાઈ એવડું તળાવ મૂકીને આવી, અહીં આવીને પાણી ભર્યું. પાણી બાણીને ભાઈ ઝીણા ઝીણા ખાડા પૂરા થઈ ગયા. હવે વરસાદ થાય ને વળી ભરાઈ જાય તો વાંધો નહીં આવે. બાકી હવે હજી વરસાદ હતો ને જે ખડ ના ખાતી હોય ને એ બધું હવે હુકાણું ને હવે મંડ્યું ખાવા. જોવા મળે જ્યાં જ્યાં લીલું ખડ દેખાય ને ત્યાં ત્યાં સરતી, કેમ કે લાપડા વાપડા હુકાઈ ગયા. એટલે અટાણમાં ક્યાંક પડી ગયું છે ખાડામાં, ભરાઈ રહ્યું આખું. બાકી જો હવે આ બધું આ ખડ ખા, જેમ જેમ હુકાતું જાય ને એમ એમ આ બધું છે ને લીલું ખડ અત્યારે હવે ખાય. વળી વરસાદ થઈ જાય ને તો એ ખડ નહીં ખાય, કેમ કે એમાં પાણી ચડી જાય ને એટલે ના ખાય. અને લાપડા ભાઈ હવે હુકાઈ ગયા. લાપડો ભાઈ આપણાને લાપડો કઈ જાણે લાપડો છે, શિયાળામાં ખાય લાપડો, પાછો હુકાઈ જાય ને એટલે. અત્યારે તો આ લીલું લીલું ખડ ગોતે ને ભાગ્યા રાખે. આમ આગળ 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 જેટલે જાય એટલે કંઈ નક્કી ના હોય ક્યાં પૂગે એ. જો લાગી જાય ને ખડ હલામું દેખી જાય તો સૈરા રાખે, બાકી નકર નીકળ્યા જ રાખે આમ આગળ આગળ.
ખડબડ તો હાવ પૂરા થઈ ગયા, થોડા ઘણા છે હવે. તોય વાંધો નથી, ધરાઈ જાય. ના ધરાય તે દી ભાઈ સાંજે ડૂસો નાખી દઈ, ખાઈ લે. વાંધો નહીં, મોટી ભેહું બેક છે ને એ જ ના ધરે, બાકી બીજા બધા ધરાઈ જાય. આ એ ભાઈ લૂલું થઈ ગયું ને તોય ભાગ્યા ભાગ છે. અત્યાર સુધી બધાને મોરે જ હતું. જો લૂલું થઈ ગયું ને તોય જો હરખું હાલી નથી શકતું, તોય પાણીમાં જ પહેલાં જાય બધાની. અઘરી વિકેટ છે આ એ. તો અહીંયા આમ આગળ હાલતા થયા છે, કેટલેક જાય.
ટાઈમની વાત જેવો થયો, આ ટાઈમ થયો છે.
વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો.
લાંબુ લાંબુ ખાડું સરે છે. બેસી યાર વાહે આગળ પાછળ આગળ પાછળ. અટાણમાં પાણી ભાઈ વાતાવરણ એકદમ ઠંડુ છે, તો એને પાણી અટાણમાં ભાવી ગયું. ભાલો અટાણમાં પાણી ગરી જાઉં, પછી બરોબર 1 વાગે નીકળે બહાર. પાણી આપણો ભાઈ કાયમ વિડીયો જોતા હશે ને ખબર છે. એક જો વાં ખાડો છે, એ તો હુકાવા આવ્યો, એટલે એમાં બહુ નથી જતી. બાકી અહીં તાળીયું વાળો એ આપણા કાયમ ડેલી બ્લોગ જોતા હશે એને ખબર છે. હવે જો આમ આપણે આડા રહેવું જોઈએ વાં, નકર અત્યારમાં અહીંયા પાણીમાં પાણી તો જાજુ છે નહીં, કસકાણ છે, એમાં ગરી જાય. અને અહીંયા જો પાણી દેખાય, અહીંયા હે પાણી. અહીંયા અત્યારે આપણે બેહાડી, કેમ કે ત્યાં પાણી થોડુંક ઊંડું હોય એટલે ભેહું વાહ બાહ બુડી જાય. અને ખાસ એવો કંઈ તડકો કંઈ છે નહીં ભાઈ, હવાનું વાદળછાયું વાતાવરણ છે, પણ તોય આને પાણીએ તો જવું જ પડે. એટલે અહીંયા આપણે આડું ઊભું જ હોય. પછી આમ રખડતા રખડતા 11:30 12 વાગે પાણી નાખી તો 2-3 વાગ્યા સુધી બેઠા રહીએ, નકર તો નીકળી જાય. અને આજ લાંબા લાંબા જ સરે ભાઈ, ભેગા રહેતા જ નથી કંઈ, એટલે આડું બહુ રહેવું પડે અત્યારે, કેમ કે હવે ખળ થઈ રહ્યા, પાછો વરસાદ થાય ને જો થોડા ઘણા ખળ થાય તો જોયું જશે. બાકી આ બે નવા હે ને એ થોડાક ભાગે, કેમ કે ઓલા જૂના એને ખબર છે ક્યાં ક્યાં જવાનું છે, ક્યાં ખળ છે. આ બે ત્રણ નવા છૂટે ને એનું જરાક ધ્યાન રાખવું પડે. પાણીનો ખાડો ભાઈ અહીંયા હે એક, એ તો ખાલી થવા આવ્યો, વરસાદ આવે ને ભરાય તો ભલે. ભાઈ આ આપણે આગળના વિડીયોમાં આપણે બતાવતા એ વિડીયોમાં જ્યાં મોટું મોટું ખડ હતું ને, ત્યાં વરસાદ હતો ત્યાં ખાત્યું નહીં, હવે હુકાઈ ગયું ને મંડે ખાવા. એટલે આમને આમ સરતી સરતી ધીરે ધીરે વયું જાય ત્યાં, પછી બેહાડી દે હું પાણીમાં 11:30 વાગે. અને અહીં સુધી ભાઈ વિડીયો જોયો હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો આગળ.
ટાઈમ થઈ ગયો છે ભાઈ 11:30 જેવો ને વરસાદે એવા આગળ દેખાય છે. જોવા બે ત્રણ છે એ સરે, બીજા જોવા પાણીમાં બેઠા. એને યાર કંઈ પડી નથી. હું છે, હું જો જોઈ લે. આ બેક સરે, બીજા બધા જો અંદર બેઠા પાણીમાં. આ બેક છે ને સરે તો હું સરવા દેવાની, બાજુમાં ને બાજુમાં સરતા હોય. ભેહું બેઠી હોય એની આગળ ના જાય કે એ સર્યા રાખે બહુ. ને હવે એ જવા તો વયા જાય, હાકી દે હું તો વયા જાય, બાકી નકર સૈરા રાખે. જો જાય સરવાનું ભાઈ ઝીણા ઝીણા હોય ને એ ચાલુ જ રાખે. હલો, તડકો લાગ્યો, જવા દ્યો. બાકી ભાઈ તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આને ભાઈ કંઈ હરમ છે? અહીંયા બેઠા બેઠા ભારી મજા છે. ઓલી સરવા જાય એને પૂછજો તા હાંજી આવે તઈ. જો તા અહીં ઓગઠું કાઢે. જો આ બધા ઓગઠ કાઢે, કેમ કે આને સરવા ભાઈ નથી જવું પડતું ને, પાછી સાંયે બેઠ્યું બેઠ્યું જલસા મારે. અને ઓલી સરવા જાય ને એને ભાઈ થાકી જાય અને ખડ હવે રહ્યા નથી. આ જોજે, આ બધા ઓગેઠું કાઢ્યું. બાકી ઓલી સરવા જાય એને તકલીફ પડે ભાઈ. જોકે એને મજા છે અહીંયા, કેમ કે પાણી ને ખુલ્લામાં રખડવા મળે. આને બધાને કંઈ મળે નહીં. આને બધાને ઓગેઠું કાઢવાની, બેઠા બેઠા જલસા કરવા. ઓય. એવું છે ભાઈ. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.